हेलो सरस मंजन फूल बना दियो आदाप फर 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 कर तो तो धूड उड़ाड़ी हंस तो फूल झाड़ना पांदड़ा फूल झाड़ना पांदड़ा धरती पर खेरौ तो तो રંગ બે પતંગ મારી રંગ બે ફેરવતો તો આ ઉનાડે ઉકળતા તાપે ઉનાડે ના પરસેવો સુકવતો તો પશુ પંખી સથવારો લઈ સરતો તો જીવાડવા થઈ સૌનો સાથી જીવણ હું સંસારી કરતો તો